શ્રી સાયરા યક્ષ નવયુવક મિત્ર મંડળ મેઘવાળ સમાજ આયોજિત ડો બાબા સાહેબ આંબેડકર ક્રિકેટ કપ શિક્ષણ લાભાર્થે સીઝન આઠનું સાયરાના ભીખુ ઋષિ તળેટી ગ્રાઉન્ડ મધ્યે કરવામાં આવ્યું, જેમાં સમગ્ર કચ્છમાંથી ચારવાડા મેઘવાળ સમાજની ચૌદ ટીમો એ ભાગ લીધો હતો, જેમાં શ્રી ગણેશ મોરજરની ટીમ વિજેતા રહી હતી અને ઉપવિજેતા તરીકે પંચોરથ મોથાડાની ટીમ રહી હતી. Series of the tournament Ravi Jepar રહ્યા હતા. આ આયોજનમાં અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન પ્રદ્યુમનસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહી ખેલાડીઓને બિરદાવ્યા હતા. આ આયોજનમાં મુખ્ય દાતા સ્વ પુરબાઈ ખેતશીભાઈ મંજીભાઈ નાકરાણી હસ્તે કાંતિભાઈ ખેતશીભાઈ નાકરાણી અને જયંતિભાઈ ખેતશીભાઈ નાકરાણી રહ્યા હતા. આ સાથે મુરજીભાઈ જીવરાજભાઈ નાકરાણી તથા શ્રીમતી કમળાબેન અને ધીરજલાલ રામજીભાઈ નાકરાણી તેમજ ભીમજીભાઈ મહેશ્વરી, પરસોત્તમભાઈ પટેલ, લાખાભાઈ સંગાર, હરેશભાઈ સંગાર, ચંદુભાઈ ફુલિયા, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ હિતેશભાઈ મહેશ્વરી, જગદીશભાઈ નાકરાણી, કચ્છ જિલ્લા મહેશ્વરી યુવા સંગઠનના પ્રમુખ નરેશભાઈ કે મહેશ્વરી, અર્જુનભાઈ એડિયા, નારણભાઈ ફુલિયા, વેલજીભાઈ ગરવા, અખિલ કચ્છ માકપટ મારવાડા સમાજના મંત્રી પચાણભાઈ માયાભાઈ ઓઢાણા અને ઉપપ્રમુખ રમેશભાઈ વિશ્રામભાઈ સીજુ સાથે અખિલ કચ્છ માકપટ મારવાડા યુવા સંઘના પ્રમુખ દિનેશભાઈ મારવાડા અને મંત્રી મોહનભાઈ સીજુ તથા સામાજિક અગ્રણી ડાયાલાલ ગોડિયા તથા બાબુભાઈ મહેશ્વરી, શંકર સંગાર, હાજાલાલ સંગાર, મનીષ મહેશ્વરી, ચંદુલાલ સંગાર, કરણ બુચિયા, ભીમભા રાઠોડ, જયંતિભાઈ ભાટ, ડોસાભાઈ સંગાર, હાર્દિકગીરી ગોસ્વામી, સતુભા જાડેજા, રામજીભાઈ વણકર, મંજીભાઈ સિજુ, રામજીભાઈ ફુલિયા એ આર્થિક સહયોગ સાથે ટુર્નામેન્ટમાં ઉપસ્થિત રહી આયોજનને સફળ બનાવ્યું હતું. આ આયોજનમાં એકઠી થયેલી રકમ શિક્ષણ લાભાર્થે ઉપયોગમાં લેવામાં આવશે. આ આયોજનમાં સાયરા યક્ષ નવયુવક મિત્ર મંડળ મેઘવાળ સમાજના યુવાનો એ જહેમત ઉઠાવી આયોજનને સફળ બનાવ્યો હતો તેવું રામજીભાઈ મારવાડા એ જણાવ્યું.